અમદાવાદમાં સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રાન્સ સ્ટેડિયા ખાતે આજે એવોર્ડ સમારોહ યોજાવાનો છે. એવોર્ડ સમારોહના સ્ટેજનો ભવ્ય નજારો tv13 Gujarati પર EXCLUSIVE. શાહરૂખ ખાન, કરણ જોહર અને મનીષ પોલ કાર્યક્રમનું સંચાલન કરશે. અક્ષય કુમાર, આલિયા ભટ્ટ અને સિદ્ધાંત ચતુર્વેદી સહિત અનેક સિતારા આ ફિલ્મફેર એવોર્ડમાં આવશે.
સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ ટ્રાન્સસ્ટેડિયા ખાતે યોજાઈ રહ્યો છે, ત્યારે આ અહીંયા જોઈ શકાય છે કયા પ્રકારની તૈયારીઓ છે. એક વિશેષ સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે અને પાંચ હજારથી પચાસ હજાર લોકો બેસી શકે તે પ્રકારની કેપેસિટી છે તે બનાવવામાં આવી છે. પાંચ હજારથી પચાસ હજાર સુધીની ટિકિટ ભાવ પણ રાખવામાં આવ્યો છે. અંદરના એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે અહીંયા ફિલ્મફેર એવોર્ડમાં મુખ્યમંત્રી સાથે જ બોલિવૂડના અનેક સિતારાઓ છે તે ભાગ લેવાના છે. ત્યારે અત્યારે આ પ્રકારની તૈયારીઓ છે તે થઈ રહી છે. વિશેષ સ્ટેજ છે તે બનાવવામાં આવ્યો છે, બેઠક વ્યવસ્થા વિશેષ કરવામાં આવી છે અને અલગ અલગ સાત એન્ટ્રી પોઈન્ટ છે તે રાખવામાં આવે છે અને પાર્કિંગ માટે નવ સ્થળો રાખવામાં આવે છે. ત્યારે અંદર આ પ્રકારની સીટિંગ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને એક શાનદાર આયોજન જોવા મળી રહ્યું છે. Maulik Upadhyay, T V thirteen Gujarati, Ahmedabad.